તમને ખબર છે, આપણા દેશમાં બાળ લગ્નની વ્યવસ્થા હતી. 13 વર્ષથી 18 વર્ષની ઉંમરમાં બોડીમાં સૌથી વધુ સેક્સ્યુઅલ આવેગો હોય, મેક્સિમમ બોડી ફાટ ફાટ થતું હોય. 4 દીકરીઓ અને 2 દીકરાઓનો બાપ છું, જોઈન્ટમાં રહું છું, સમાજમાં બેઠો છું, સંસ્કારી લોકો વચ્ચે બેઠો છું, ચુનીભાઈ જેવા મારા વડીલ બેઠા છે. 13થી 18 વર્ષની ઉંમરમાં બોડી ફાટ ફાટ થતું હોય, સેક્સ્યુઅલ આવેગો મેક્સિમમ હોય. એ જ વખતે મા બાપ અને સ્કૂલ ને બધા ચાલુ થઈ જાય, એ ગંદા વિચારો નહીં કરવાના, સેક્સના વિચારો નહીં કરવાના. અલ્લાહ, ઉંમરમાં એ જ આવે, બીજું આવે જ નહીં. અને ના આવે તો લોચાવાળો કેસ કહેવાય. સમજો થોડું. નાના હોઈએ એટલે કે મોટા થઈને કરજો, મોટા એટલે કે હમણાં નહીં, ઘરડા થઈને કરો કે શરમ નહીં આવતી, સાલા કરવું ક્યારે? બધું ચાલે છે. અને તમે આજે તો કોઈ સાહેબ જાહેર સભામાં જો પ્રેમ કે સેક્સ બોલી ગયા તો બધા આ ભાઈ તો કેવું બોલે છે, એટલે આપણે એમને આવી ગયા. આ જરૂરી છે, આ નથી બોલે એમાં જ દાંત વળ્યો છે. તમે જુઓ, આ દરવાજો આખો ખુલ્લો હોય ને તો કોઈ નહીં જોવે, પણ આટલો હશે ને તો બધા આ છે. તમે મજામાં રહો ને, તમે હસતા રહો ને, સાલું કોઈને ગમતું જ નહીં. તમે જુઓ, એક બાળક જન્મે ને તો રડે, 2-3 મહિના છોકરું હું હું, એટલે આને છાનું રાખો ને ઘરમાં કંટાળે હો. આ લાલિયાને છાન બધા ગલી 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 ગલી, એટલે લાલીઓ એ લાલીઓ હસ્યો, ફોટા પાડે ફેસબુક પર, અમારા લાલિયાના ગાલમાં ખાડા પડે. આ જ લાલીઓ થોડો મોટો થઈને હશે ને, ભાઈ થોડા ગંભીર થાવ, સાલા કોંગ્રેસમાંથી ભાજપમાં. પેલા ગલી ગલી ગઈને હસાવે આપણને, અને પછી હસો, હે ભાઈ શું દાંત કાઢો, થોડા મોટા થાવ, ગંભીર થાવ. તમે જુઓ, તમે સ્કૂલ કોલેજથી ઘરે જાઓ તો શું કરો? જઈને દફતર ફેંકી દો, ચોપડા ફેંકી દો, બૂટ ફેંકી દો, મમ્મી ખાવા ખાઈ લે. આ સામાન્ય દ્રશ્ય. પણ જો તમે સ્કૂલ કોલેજથી ઘેર હસતા હસતા ગયા, ચોપડા મૂક્યા, મમ્મી ખાવા, તું સ્કૂલ ગયો તો નહીં? કેમ કે ત્યાંથી દિવેલ પીધેલો આવો જોઈએ, હસતો ક્યાંથી આવ્યા? અહીં બેઠેલા બધા જ પતિદેવો જે પતી ગયા છે, અરે પતી ગયા, જેના લગ્ન થઈ ગયા છે, એ નક્કી કરે કે સાંજે 6-7 વાગે આજે બૈરા પાસે જવું છે ઘરે, કોઈ દિવેલ પીધેલો ચહેરો લઈને કામ ના થયું, શેઠ ના આયા, કામ ના થયું, આમ થયું, પગાર ના મળ્યો, ઘરાગી ના થઈ, આજે ઘરમાં ઓફિસમાં પરફ્યુમ બરફ્યુમ મારી માથું બાથું ઓળાઈને તૈયાર થઈને જ ઘેર જવું છે. જેવો હવા નીકળ્યો તો એવો જ. તમે અપ ટુ ડેટ થઈને આજે ઘરમાં બેલ મારો ને ટિંગ ટોંગ, હસતા હસતા તમે ક્યાં ગયા હતા? બૈરું ટેન્શનમાં, આ નોટ દિવેલ પીધેલી આવે છે, હસતી ક્યાંથી આવી? તમે મજામાં રહો, કોઈને ગમતું નથી. અને બધું જ એવું ખોટું શીખવાડ્યું છે કે તમે ખોટા ને ખોટા નશામાં રહેવાના અને મરી જશો ને, સાલું મરી જઈએ ને 50 લોકો ભેગા થતા નથી. ફોન કરવો પડેલા પેલો ગયો, એટલે આપણે પાછા શું કહીએ, કાઢે તો કહેજો, જઈએ નહીં.